Valsad શહેરમાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છવાયેલો છે. શહેરમાં વરસેલા ભારે વરસાદના કારણે નીચાણવાળા ઘણા વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાયા. તિથલ રોડ, હાલાર ચાર રસ્તા અને બંદર રોડના નીચાણવાળા રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા. સવારે જ રસ્તા પર પાણી ભરાઈ જવાના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો. દર વર્ષે ભારે વરસાદ વખતે વલસાડ શહેરના લોકોએ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે અને આ વર્ષે પણ પ્રથમ ભારે વરસાદના કારણે શહેરના અનેક રસ્તાઓમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. વલસાડ જિલ્લામાં આજે પણ ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી હતી અને તે જ પ્રમાણે વાતાવરણ જોવા મળ્યું. તો નીચાણવાળા વિસ્તારોમાં કઈ રીતે પાણીનું સામ્રાજ્ય છવાયેલું છે તેની તસવીરો આપ જુઓ. પાણી ઓસરી નથી રહ્યા, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડ્યો. હજુ તો ચોમાસાની શરૂઆત પણ નથી માનવામાં આવી રહી. હવામાન વિભાગનું કહેવું છે કે સપ્તાહની અંદર વિધિવત રીતે ચોમાસું બેસી જશે, એટલે આ શરૂઆતના વરસાદમાં જ વલસાડમાં આવી સ્થિતિ સર્જાઈ છે, જેના બાદ પ્રશાસનની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. સમાચાર વલસાડથી. જિલ્લામાં વરસાદની હેલી યથાવત છે. આજે વહેલી સવારથી જિલ્લાના તમામ તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ થયો. જિલ્લાના છેવાડે આવેલા ઉમરગામમાં પણ ભારે વરસાદ વરસ્યો. વહેલી સવારે વરસેલા ભારે વરસાદના કારણે શહેરના કેટલાક વિસ્તારોમાં રસ્તા પર પાણી ભરાયા હતા. શહેરના મુખ્ય રોડ એવા સ્ટેશન રોડ પર પણ રસ્તા પર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા. આજે પણ હવામાન વિભાગે વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આથી ઉમરગામ, પારડી, વાપી, ધરમપુર, કપરાડા અને વલસાડ તાલુકામાં પણ નોંધપાત્ર વરસાદ વરસ્યો. ઉમરગામમાં પણ દર વર્ષે ભારે વરસાદ વખતે રસ્તા પર પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે. તો વલસાડમાં સવારથી જ વરસાદી વાતાવરણ, અનેક એવા વિસ્તારો જે પ્રભાવિત જોવા મળ્યા. વરસાદ સતત વરસી રહ્યો છે, જેના કારણે અહીં જે બાળકો સ્કૂલે જઈ રહ્યા છે તેઓ રેનકોટનો સહારો લેતા જોવા મળ્યા. નીચાણવાળા વિસ્તારોમાં સમસ્યાઓ જોવા મળી રહી છે. હજુ તો વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી થવાની બાકી છે. હજુ વલસાડ અને નવસારીમાં જ ચોમાસું સ્થિર છે અને ત્યારે આ પ્રકારની સમસ્યાઓ વલસાડમાં જોવા મળી રહી છે. પીઠ અંબાજી મંદિરમાં આજથી શ્રમદાન એટલે કે કાર સેવા માટે નવી પ્રણાલિકાનો પ્રારંભ કરાયો. મંદિરમાં ભક્તોનો ધસારો જોતા યાત્રિકો માટે નિઃશુલ્ક શ્રમદાન આપવાની રજૂઆત કરાઈ હતી. મંદિર દેવસ્થાન ટ્રસ્ટ તરફથી વિવિધ પગપાળા સંઘોને નિઃશુલ્ક કામગીરી માટે શ્રમદાન કરવા આહવાન કરાયું હતું, જેને લઈ પચાસથી સાઠ જેટલા ભક્તો શ્રમદાન કરવા અંબાજી મંદિર પહોંચ્યા, જેમને કુમકુમ તિલક કરી ખેસ પહેરાવીને આવકારવામાં આવ્યા. શ્રદ્ધાળુઓએ ભોજનાલય, પગરખા કેન્દ્ર, છાશ વિતરણ, ધજા વિતરણ જેવી સેવાઓ નિઃશુલ્ક આપી. હાલના તબક્કે મંદિર ટ્રસ્ટ પૂનમ અને આઠમ પર આ સેવા લેશે. શ્રમદાતાઓની સંખ્યા વધતા આગામી દિવસો માટે પણ ગોઠવણી કરાશે. શ્રમદાન માટે મંદિર ટ્રસ્ટ વિવિધ સંઘ સાથે પત્ર વ્યવહાર પણ કરી રહ્યું છે.
કાર સેવા કહેવાય, પણ એના માટે અમે અહીંયા અમારા ગ્રુપ વતી અહીંયા આજે પચાસથી સાઠ લોકો જોડાયા છીએ અને અમારી માફક બીજા પણ ભાવિક ભક્તો આ કાર સેવામાં જોડાય તેવો અમે સૌને મા જય અંબે, મા ઉમિયા અંબાજી તરફથી આહવાન કરીએ છીએ. અમને દેવસ્થાન ટ્રસ્ટ તરફથી જે પણ કામગીરી સોંપવામાં આવશે તે અમે નિષ્ઠાપૂર્વક ખૂબ જ સારી રીતે પૂર્ણ કરીશું.
ઊંઝાથી જય અંબે ગ્રુપ છે, એના ભાઈઓ બહેનો આજે માતાજીની સેવામાં આવ્યા છે અને આ પૂનમથી આપણે આ કાર્યની શરૂઆત કરી રહ્યા છીએ. શરૂઆતના દિવસોમાં પૂનમ, આઠમ, રવિવાર કે જ્યાં ભક્તોનો વધારે ભીડ હોય છે એવા દિવસોએ આ સેવાઓનું આયોજન કરીશું. પછી જેમ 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 આ સંખ્યા વધતી જશે તેમ તેમ આપણે બાકીના દિવસોમાં પણ આ સેવાને વિસ્તારીશું.
જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જામ્યો છે. રાજુલા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો. સમગ્ર પંથકમાં અસહ્ય ગરમી અને બફારામાંથી રાહત મળી છે, તો વાતાવરણમાં ઠંડકનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે, અને એવામાં અમરેલીમાં વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ, કારણ કે અહીં એકાએક વરસાદ ખાબક્યો અને જે વરસાદ વરસ્યો તેણે ગરમીથી પણ લોકોને રાહત અપાવી. વિભાગે અનુમાન આપ્યું, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરાઈ. આજે વલસાડ, દમણ, દાદરાનગર હવેલી વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તાપી, સુરત, ભરૂચ, નર્મદા, જુનાગઢ, અમરેલી અને ભાવનગરમાં યલો એલર્ટ અપાયું. આજે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. આવતીકાલે સુરત, ભરૂચ, વલસાડ, નવસારીમાં પડી શકે છે વરસાદ. નર્મદા, છોટાઉદેપુર, ભાવનગર, બોટાદ, ભાવનગરમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. ચોવીસ જૂન બાદ રાજ્યમાં વરસાદની ગતિ વધશે. ચોમાસું આવનારા દિવસોમાં આગળ વધે તેવી શક્યતા. પવનની દિશા અને વરસાદી સિસ્ટમથી ચોમાસું હવે આગળ વધશે.
एक cyclonic circulation south west Gujarat region में परसिस्ट कर रहे हैं, जिसके कारण आगे वाला दिन में आज का जो फोरकास्ट है साउथ gujarat रीजन और southern part of north north Gujarat region और सौराष्ट्र के जो साउथ ईस्टर्न रीजन, इसमें लाइट टू मॉडरेट बारिश होने का चांसेस है। और day after tomorrow day two से अभी आइसोलेटेड प्लेस में हेवी रेनफॉल होने का चांसेस है। जैसा gujarat रीजन में डे वन में आपका नवसारी, डांग, दमन, दादरा नगर हवेली एंड जो सौराष्ट्र कच्छ में आपका गिर सोमनाथ में very to heavy to very heavy rainfall होने का चांसेस है।
ભૂટાનમાં થયેલા અનરાધાર વરસાદથી આસામમાં પૂરની સ્થિતિ. પૂરના કારણે જળમગ્ન થયેલો પુલ ગ્રામજનોએ ફરી બનાવ્યો. પુલ જળમગ્ન થતાં અનેક ગામો વચ્ચે કપાયો હતો સંપર્ક. ગ્રામજનોએ સાથે મળી લાકડા વડે ફરી પુલ બનાવ્યો.
મહારાષ્ટ્રના મુંબઈમાં જામ્યો વરસાદી માહોલ. અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે પડ્યો ધોધમાર વરસાદ. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને હાલાકી.
રાજસ્થાનના જયપુરમાં મેઘરાજાની એન્ટ્રી. અનેક વિસ્તારોમાં ભારે પવન સાથે પડ્યો ધોધમાર વરસાદ. અસહ્ય ગરમી વચ્ચે વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી.
રાજસ્થાનના અલવરમાં મેઘો મહેરબાન. અસહ્ય ગરમી બાદ ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ જળમગ્ન થયા. ભારે વરસાદના કારણે રસ્તા પર બેથી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાયા. રસ્તા પાણી પાણી થતા વાહન ચાલકો અટવાયા. પશ્ચિમ બંગાળના કોલકાતામાં મેઘરાજાએ કરી સવારી. કોલકાતાના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. મહારાષ્ટ્રના થાણેમાં ભારે પવન સાથે વરસાદ. ઇમારત પરથી છાપરું ઉડી ફૂટબોલ ગ્રાઉન્ડમાં પડ્યું. છાપરું પડતા પાંચથી વધુ બાળકો ઇજાગ્રસ્ત થયા. તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા.
વલસાડમાં ચોમાસાની શરૂઆતમાં જ મુસીબત શરૂ. રામજી ટેકરા વિસ્તારમાં વરસાદી માહોલમાં એક મકાનની ગેલેરી ધરાશાયી. મકાન લાંબા સમયથી બંધ હોવાથી જાનહાની ટળી. વલસાડમાં પાંચ દિવસ ભારે વરસાદની આગાહી. વરસાદની આગાહીને લઈ તંત્ર એલર્ટ મોડમાં. વલસાડમાં એનડીઆરએફની ટીમ તૈનાત. ભારે વરસાદ સમયે રાહત બચાવની કામગીરી ત્વરિત કરી શકાય તે અર્થે તંત્રએ કરી તૈયારી. ગુજરાતમાં ત્રણ દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. કેન્દ્રીય હવામાન વિભાગનું વરસાદ અંગે ઓરેન્જ એલર્ટ. સિઝનમાં પહેલીવાર વરસાદ અંગે અપાયું ઓરેન્જ એલર્ટ. આગામી પાંચ દિવસ ચોમાસું તરખાટ મચાવશે. આજે અરવલ્લી, દાહોદ, મહીસાગર, કચ્છ સહિત વીસથી વધુ જિલ્લામાં વરસાદની આગાહી. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા. ત્રણ દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની અંબાલાલ પટેલની આગાહી. ક્યાંક એક ઇંચ તો કાંઠાના ભાગોમાં વધુ વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં ક્યાંક પાંચ ઇંચ સુધી વરસાદ થઈ શકે. કેટલાક ભાગોમાં વાવણી લાયક વરસાદ થવાની પણ આગાહી. અઠ્યાવીસમી જૂન બાદ ચોમાસું ગુજરાતમાં રમઝટ બોલાવશે. અઠ્યાવીસ તારીખ બાદ ગુજરાતમાં ગરમી ઘટી શકે છે. અઠ્યાવીસ તારીખ બાદ ગુજરાતમાં ફરી ભારે વરસાદ થવાની અંબાલાલ પટેલે કરી આગાહી. આણંદ શહેર કોલેરાગ્રસ્ત જાહેર. આણંદ શહેરમાં ઝાડા ઉલટીના કેસોમાં વધારો. ઇસ્માઇલનગર, પધરિયા, મેલડી માતા મંદિર, મંગળપુરમાં ઝાડા ઉલટીના દર્દીઓ. દર્દીઓમાંથી બેના કોલેરા રિપોર્ટ પોઝિટિવ. કોલેરાના દર્દી સામે આવતા તંત્ર એક્શનમાં. ડાંગમાં વાવાઝોડા અસરગ્રસ્ત વિસ્તારમાં લોકોને વનલક્ષ્મી યોજના અંતર્ગત સહાય. શિવારીમાળ ગામમાં મે મહિનામાં ભારે પવનથી સર્જાઈ હતી તારાજી. ધારાસભ્ય વિજય પટેલની હાજરીમાં પરિવારને કરાયું પતરા વિતરણ. દારૂબંધી વચ્ચે દાહોદ નગરપાલિકાના ભાજપના નેતાઓની દારૂની મહેફિલ. દીપેશ લાલપુરવાળા દારૂ પીતા નજરે પડ્યા. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. વિડીયોને જોઈને અનેક ચર્ચાઓ વહેતી થઈ. ખેડામાં એસટી બસ ચાલકની બેદરકારીનો વીડિયો વાયરલ. ચાલુ બસમાં ડ્રાઈવર યુવતી સાથે વાર્તાલાપ કરતો હોવાનો વીડિયો વાયરલ. નડિયાદથી અમદાવાદ સુધીની સફરમાં ડ્રાઈવરે યુવતી સાથે કર્યો વાર્તાલાપ. સુરતના રાંદેર શાક માર્કેટમાં અસામાજિક તત્વોનો આતંક. માર્કેટમાં જગ્યા માટે વિધવા મહિલા પર કર્યો હતો હુમલાનો પ્રયાસ. સમગ્ર ઘટનાનો વીડિયો વાયરલ. સુરતના શાક માર્કેટમાં મહિલા પર હુમલો કરનાર યુવકની ધરપકડ. વીડિયો વાયરલ થતા પોલીસે યુવકને ઝડપી પાડ્યો. આરોપી સામે કડક કાર્યવાહી કરવા મહિલાની માંગ.